રાધે રાધે દોસ્તો, ભારતીય સંસ્કૃતિ અને હિન્દુ ધર્મમાં તુલસી માત્ર એક છોડ નથી, પરંતુ તેને સાક્ષાત દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અને પુરાણો અનુસાર તુલસીનો છોડ ઘરમાં સકારાત્મક ઉર્જાનું મુખ્ય કેન્દ્ર છે. જો તમે તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની ઈચ્છા રાખતા હો તો તુલસીના ક્યારા પાસે દરરોજ ઘીનો દીવો પ્રગટાવવો એ સૌથી સરળ અને અસરકારક ઉપાય છે. લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુની સંયુક્ત કૃપા. શાસ્ત્રોમાં તુલસીને હરિપ્રિયા કહેવામાં આવી છે, એટલે કે ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. એવી માન્યતા છે કે તુલસીના છોડના મૂળમાં ભગવાન વિષ્ણુ અને તેના પર્ણોમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. જ્યારે તમે સાંજના સમયે તુલસી પાસે ઘીનો દીવો પ્રગટાવો છો, ત્યારે તમે અજાણતા જ બ્રહ્માંડની આ બે મહાશક્તિઓને તમારા ઘરમાં આમંત્રિત કરો છો. જે ઘર પર આ બંનેની કૃપા હોય ત્યાં ક્યારેય દરિદ્રતા પ્રવેશતી નથી. આર્થિક સંકટ અને ગરીબીનો નાશ. આજના સમયમાં મોટા ભાગના લોકો આર્થિક તંગી અથવા દેવાથી પરેશાન હોય છે. વાસ્તુશાસ્ત્ર મુજબ સાંજે તુલસી પાસે દીવો કરવાથી ઘરની આર્થિક બાધાઓ દૂર થાય છે. ઘીના દીવામાંથી નીકળતી ઉર્જા ઘરના સભ્યોની બુદ્ધિને સાચા માર્ગે વાળે છે, જેનાથી આવકના નવા સ્ત્રોતો ઊભા થાય છે અને બિનજરૂરી ખર્ચાઓમાં ઘટાડો થાય છે. નકારાત્મક ઉર્જાથી મુક્તિ. વિજ્ઞાન માને છે કે તુલસી ઓક્સિજનનો ભંડાર છે, પરંતુ વાસ્તુ કહે છે કે તેની પાસે દીવો પ્રગટાવવાથી એક સુરક્ષા કવચ બને છે. સાંજનો સમય સંધ્યાકાળ હોય છે, જ્યારે દિવસ અને રાત મળે છે. આ સમયે નકારાત્મક શક્તિઓ વધુ સક્રિય હોય છે. ઘીની સુગંધ અને દીવાની જ્યોત મળીને વાતાવરણને શુદ્ધ કરે છે, જેનાથી ઘરમાં થતા કલેશ શાંત થાય છે અને સભ્યો વચ્ચે પ્રેમ વધે છે. વાસ્તુ દોષોનું નિવારણ. ઘણીવાર ઘરનું નિર્માણ વાસ્તુ મુજબ ન થતું હોય તો ઘરમાં બીમારી કે તણાવ રહે છે. દરેક ઘરમાં તોડફોડ કરવી શક્ય નથી, પરંતુ તુલસી નીચે દીવો કરવો એ એક શ્રેષ્ઠ ઉપાય છે. તે ઘરના દક્ષિણ પૂર્વ કે ઉત્તર પૂર્વના દોષોને દૂર કરવાની શક્તિ ધરાવે છે. નિયમિત દીવો કરવાથી ઘરનું ઓરા શુદ્ધ થાય છે. માનસિક શાંતિ અને સ્વાસ્થ્ય લાભ. તુલસી પાસે દીવો પ્રગટાવવાથી મનોવૈજ્ઞાનિક અસર પણ થાય છે. તેની જ્યોત અને ઘીની સાત્વિક સુગંધ માનસિક તણાવ ઓછો કરવામાં પણ મદદરૂપ થાય છે. આયુર્વેદ મુજબ ઘી અને તુલસીના ગુણોનું મિશ્રણ હવામાં રહેલા હાનિકારક કીટાણુઓનો નાશ કરે છે, જેનાથી ઘરમાં સભ્યોનું સ્વાસ્થ્ય સારું રહે છે. તુલસી પૂજાના મહત્વના વાસ્તુ નિયમો. સાચી દિશા. તુલસીનો છોડ હંમેશા ઘરની ઉત્તર અથવા ઉત્તર પૂર્વ દિશામાં હોવો જોઈએ. દીવો રાખવાની રીત. દીવો તુલસીના ક્યારા પાસે એવી રીતે રાખો કે તેની જ્યોત છોડના પાંદડાને સ્પર્શે નહીં. અક્ષતનું આસન. દીવાને ક્યારે સીધો જમીન પર ન રાખવો.
તેની નીચે થોડા ચોખા ચોક્કસ રાખવા, જેને આસન આપ્યું કહેવાય છે. સમય. દીવો પ્રગટાવવાનો શ્રેષ્ઠ સમય સૂર્યાસ્ત પછી તરત જ ગણાય છે. પરિક્રમા. જો શક્ય હોય તો દીવો પ્રગટાવ્યા પછી તુલસીના છોડની ત્રણ પરિક્રમા કરવી. શુદ્ધતા. સ્નાન કર્યા વિના અથવા અશુદ્ધ અવસ્થામાં તુલસીને સ્પર્શ કરવો નહીં. રવિવારે અને એકાદશીએ તુલસીને જળ ન ચડાવવું, પરંતુ સાંજે દીવો કરવો અત્યંત ફળદાયી છે. નિષ્કર્ષ એ મળે છે કે તુલસી નીચે ઘીનો દીવો પ્રગટાવવો એ માત્ર ધાર્મિક વિધિ નથી, પણ સુખી જીવન જીવવાની એક પદ્ધતિ છે. તે ઘરની ઉર્જાને સંતુલિત કરે છે અને ભાગ્યના બંધ દરવાજા પણ ખોલે છે. આ વિડીયોમાં આપેલી માહિતી એ ધાર્મિક માન્યતાઓ આધારિત છે. એના માટે અમારી આ યુટ્યુબ ચેનલ એની કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતું નથી.